નમસ્તે વિદ્યાર્થી મિત્રો. તો હવે ધોરણ 8 અસાઇનમેન્ટનું સોલ્યુશન, બરાબર, ગણિતનું. તો અહીં આપણે 4 બનું સોલ્યુશન છે. 4 બ કે આપેલી માહિતીના આધારે દ્વિલંબ આલેખ દોરો, એટલે પ્રકરણ 4નું દ્વિલંબ આલેખ. તો પેલી જે રકમ શું છે કે પાંચ મિત્રોને ગણિત અને વિજ્ઞાનમાં મેળવેલા ગુણની માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવેલી છે. તો આ માહિતી પરથી દ્વિલંબ આલેખ તૈયાર કરવાનો છે. તો આ દાખલાની શરૂઆત કરવા પહેલાં તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો, કરો ને કરો. હવે તો આમાં આલેખમાં જો હું તમને સમજાવું કે એ મિત્રના નામ છે કે એ પાંચ મિત્રોના નામ છે, ગણિતના નામ, વિજ્ઞાનના ગુણ અને ગણિતના ગુણ. તો બેના સામે ગુણો લખેલા છે. તો અહીં આપણે આલેખ આ રીતે તૈયાર કરવાનો છે. આડી એક્સ અક્ષ દોરી નાખો, ઊભી વાય અક્ષ દોરી નાખો. અને એ લોકોએ જો અહીંયા કીધું છે કે વાય અક્ષ પર 1 સેમી બરાબર 10 ગુણ રાખવાના છે આપણે. એટલે આપણી ઊભી વાય અક્ષ પર અહીંયા 1 સેમીનો જે છે ને માપ આપણું, અહીંયા 10 10 ગુણ, 10, 20, 30 એવી રીતે રાખેલું છે. તો અહીં આ જે બિરેન નામનો વિદ્યાર્થી છે, કિશોર, રાજેન્દ્ર, બરાબર, એનો આ આલેખ છે. આ મિત્રનું નામ દર્શાવી દો અને અહીંયા આપણે મેળવેલા ગુણ ગણિત અને વિજ્ઞાનમાં. તો અહીં એનો આ રીતે આલેખ બનશે છે. તો અહીં હવે આ પેલો આલેખ તમને જોઈ લીધો છે. હવે અગાઉનો બીજો આલેખ. તો હવે આલેખ નંબર 2. હવે એમાં પણ આપણે કયો આલેખ તૈયાર કરવાનો છે? દ્વિલંબ આલેખ તૈયાર કરો. તો એમાં પણ પ્રમાણ માપ કેટલું આપેલું છે? વાય અક્ષ બરાબર, વાય અક્ષ પર 1 સેમી બરાબર 10 ગ્રાહક, બરાબર. તો આ 1 સેમીનું જે આ બરાબર અંતર છે એમાં 1 સેમી બરાબર 10 ગુણ રાખવાના, 10, 20, 30, 40, 50 એવી રીતે. અને આ આલેખમાં પણ આપણે દ્વિલંબ એટલે કે બે આલેખ દોરવાના છે. અહીં વાર આવશે, સોમવાર, મંગળવાર, બુધવાર, અને અહીં ગ્રાહકોની સંખ્યા આવશે. તો અહીં તો પુરુષ ગ્રાહક છે એની 85, બરાબર, 85 આવે છે આંકડો. તો આપણે 80ની થોડીક ઉપર રહેવાનું છે, એટલે અડધે 90ની અને 80ની વચ્ચે રહેવાનું છે. પછી એવી રીતે સ્ત્રીના 70 છે, તો અહીં 70ની એક્ઝેક્ટ સામે સુધી ઊંચું દોરવાનું છે આપણે ત્યાં સુધી. તો અહીં આપણો આલેખ છે, બરાબર. તો અગાઉનો આલેખ ત્રીજો. તો અહીં આલેખ નંબર 3. તો અહીંયા પણ આપણે દ્વિલંબ આલેખ દોરવાનો છે અને અહીંયા 1 સેમી બરાબર 5 લોકો લેવાના છે. એટલે કે જ્યાં વાય અક્ષ પર તમને જે આજે આપણા આગલો આલેખ જોયો એમાં વાય અક્ષ પર આપણે 10 10ના ગાળો રાખતા હતા, હવે 5 5, 5, 10, 15 એવી રીતે, બરાબર. તો અહીં આલેખમાં વસાહત એ, વસાહત બી, એ નામ બધા અહીંયા દેવાના અને અહીંયા બધા ચાલવું અને તરવું એની સંખ્યા. તો અહીં આપણે આ દ્વિલંબ આલેખ દોર્યો છે, જો આ 22 છે, બરાબર? તો આપણે 22થી થોડેક, ટૂંકમાં 20થી થોડેક ઊંચે રાખવાના, ત્યાં સુધી દોરવાનું. તો આ આલેખ હાવ સહેલો છે, બરાબર? તો તમારે દોરવો હોય તો આમાંથી જોઈને દોરી લ્યો અને અગાઉનો ચોથો આલેખ ખાસ જોજો. અહીં હવે આલેખ ચોથો કે ભાઈ ક્રિકેટ વિશ્વની શ્રેષ્ઠ 5 ટીમ વિજયનું પ્રતીક પ્રમાણ આપેલ છે. તેમાં આપણે દ્વિલંબ આલેખ દોરવાનો છે. પ્રમાણમાં વાય અક્ષ બરાબર 1 સેમીમાં 10% લીધા છે, એટલે ટીમના નામ આપી દીધા છે, સાઉથ આફ્રિકા અને જે ઓસ્ટ્રેલિયા અને શ્રીલંકા, ઇન્ડિયા અને પાકિસ્તાન. એમાં વન ડે ક્રિકેટ ને ટેસ્ટ ક્રિકેટ, તો બધીની ટકાવારી આપેલી છે કે ભાઈ આટલું આટલું છે. તો અહીં હવે આપણે એક એક્સ અક્ષ આડી દોરો, ઊભી વાય અક્ષ દોરો, એમાં 10 10નો ગાળો રાખો. વાય અક્ષમાં આપણે 10 10 રાખવાના છે. અહીં ટીમનું નામ રાખવાનું. અહીંયા જે વન ડે અને ટૂંકમાં મેળવેલા જે ટૂંકમાં ટકાવારી, બરાબર, રનની. તો અહીં સાઉથ આફ્રિકા જે છે એનો આલેખ કઈ રીતે છે? 75%, એટલે કે આપણે 70 અને 80ની એકદમ વચ્ચે વચ્ચે રાખવાનો આપણો આલેખ, બરાબર? અહીંયા વચ્ચોવચ્ચ. પછી કીધું શું છે કે 78%, એટલે કે 80થી થોડુંક નીચે, 61 ને ટૂંકમાં 60થી થોડુંક ઊંચે, એટલે 60 40, પછી એકદમ 40 ઉપર. એવી રીતે આખો આલેખ છે. અને અહીં આ આલેખ અહીંથી જોઈને તમે દોરી શકો છો. અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો, કરો ને કરો. આ અસાઇનમેન્ટના દરેક દરેક પ્રકરણના, દરેક વિષયના, બરાબર, બધા પ્રકારના સોલ્યુશન તમને મળશે. Thank you.